સાતમુખી રુદ્રાક્ષ શનિ ગ્રહ સાથે જોડાયેલું છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરાવે છે. તેને ધારણ કરવાથી અનેક ફાયદા થઈ શકે છે, જેમ કે આર્થિક લાભ. સાતમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી સંપત્તિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. લક્ષ્મીજીની કૃપાથી વ્યક્તિને ધનની કમી રહેતી નથી. શનિ દોષ નિવારણ. જેના જન્મકુંડળીમાં શનિ ગ્રહ ખરાબ સ્થિતિમાં હોય અથવા શનિ મહાદશા, સાડેસાતી ચાલી રહી હોય, તેઓ માટે આ રુદ્રાક્ષ લાભદાયી છે. આરોગ્ય લાભ. આ રુદ્રાક્ષ હૃદય રોગ, પેટના રોગો અને મનોવૈજ્ઞાનિક તકલીફો માટે ફાયદાકારક માનવામાં આવે છે. તે શરીરમાં પોઝિટિવ એનર્જી વધારવામાં મદદ કરે છે. આત્મવિશ્વાસ અને શાંતિ. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ડિપ્રેશન, ટેન્શન, ભય દૂર થાય છે. તે માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધારવામાં સહાયક છે. વ્યવસાય અને કારકિર્દી માટે લાભદાયી. જો કારકિર્દી અને વ્યવસાયમાં અડચણો આવી રહી હોય તો સાતમુખી રુદ્રાક્ષ ધારણ કરવું શુભ ફળ આપે છે. કેવી રીતે ધારણ કરવું? શુભ મુહૂર્તમાં શનિવારે કે સોમવારે ગંગાજળથી શુદ્ધ કરીને ધારણ કરવું. ઓમ હુમ નમઃ મંત્રનું 108 વાર જપ કરીને પહેરવું. ચાંદી કે સોનાના પેન્ડન્ટમાં ધારણ કરવું વધુ શ્રેયકારક છે. જો તમે આ ધારણ કરો તો તમે જલ્દી જ આના શુભ ફળ મેળવી શકો છો.